Chhota Udepur જિલ્લામાં નસવાડી બોડેલી રોડ અને જબુગામ પાવીજેતપુર રોડ પર ઓરસંગ, ભારજ અને મેડિયા નદીના પુલો પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકતા રેતીના વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ રોડ પર ટ્રાન્સપોર્ટ સેવા બંધ થતા રેતીના વેચાણ પર અસર પડી છે, જેના કારણે 200 કરોડથી વધુનું રોકાણ કરનાર વેપારીઓની નાણાકીય ભીડ ઊભી થઈ છે. ઓરસંગ નદીની સફેદ રેતી ગુજરાત અને મુંબઈના બાંધકામ ઉદ્યોગમાં વાપરવામાં આવે છે. ચોમાસામાં નદીમાંથી રેતી ખનન પર પ્રતિબંધ હોવાથી વેપારીઓ ઉનાળામાં રેતીના ઢગલા કરી કરોડો રૂપિયાનું રોકાણ કરે છે. જો કે પુલો બંધ થવાથી નસવાડી બોડેલી અને જબુગામ પાવીજેતપુર વચ્ચેના રેતીના સ્ટોકનું વેચાણ નથી થઈ શક્યું, જેનાથી બેંક લોન અને વ્યાજે ઉછીના દ્વારા રોકાણ કરનાર વેપારીઓની હાલત અત્યારે ખૂબ જ દયનીય બની ગઈ છે.
ડેમેજ થયેલું છે, એટલે કે ગાડીઓ લોડિંગ ગાડીઓ આવવાની બંધ કરી છે અને આ બાજુ પુલ તૂટ્યો છે એટલે એ બાજુ લોડિંગ અવર જવર બંધ છે. તો લોડિંગ અવર જવર ગાડીઓ આવવાની બંધ છે તો સ્ટોક પડતર રહેશે, એટલે રેતીનું વેચાણ થાય નહીં તો આવતા વર્ષ સુધી આપણે નુકસાની, સ્ટોક પડતર રહેવાનો છે, આવતા વર્ષ સુધી વેચાય નહીં, જે કાંઈ વ્યાજ લાગ્યું એ નુકસાન કે થઈ.
આ વિસ્તારમાં કેટલા સ્ટોક છે ને કેટલા કરોડ?
વિસ્તારમાં તો માનો ને બહુ ઝાઝા સ્ટોક છે, લગભગ લાખો મેટ્રિક ટન જેવો માલ પડ્યો છે.
Chhota Udepur જિલ્લાના બોડેલી અને પાવીજેતપુર વચ્ચે ઓરસંગ નદીની સફેદ રેતીના સ્ટોક આવેલા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ઓરસંગ નદીની સફેદ રેતી ચોમાસાની અંદર નદીમાંથી નીકળતી ના હોવાથી સ્ટોક માલિકો આ રીતના ઢગલા મારે છે. કરોડો રૂપિયાના ખર્ચે રેતીનો સ્ટોક કર્યો હતો, પરંતુ ભારત નદીનો બ્રિજ તૂટી ગયો અને ડાયવર્ઝન તૂટી ગયું, જ્યારે મેરિયા નદી ઉપરથી ભારદારી વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી, જેના કારણે આખા જિલ્લાનો જે વાહન વ્યવહાર છે તે ટ્રાન્સપોર્ટ સેવા બંધ થઈ જતા આ રેતીના ઢગલા જે કરોડો રૂપિયાના વેપારીઓએ બે પૈસા નાણાં કમાવા માટે કર્યા હતા, પરંતુ હવે આ રેતી વેચાઈ નહીં. ચોમાસાના સમયની અંદર આ બ્રિજો શરૂ નહીં થાય, જેના કારણે કરોડો રૂપિયા લોકોના રોકાઈ જશે અને સરકારને પણ આનું નુકસાન થશે. સાથે સાથે મોટા મોટા પ્રમાણમાં નાણાં રોક્યા હતા વેપારીઓએ, તેઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. કરોડો રૂપિયાની રેતીના સ્ટોક વેચાયા વિના પડી રહેશે, જેના કારણે વ્યાપકપણે રેતીના વેપારીઓને નુકસાન થશે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.